કચ્છ ના ભચાઉ તાલુકાના વિજપાસર ગામની ગ્રામ પંચાયત સમરસ થઈ છે. સરપંચ પદના ઉમેદવાર વિક્રમસિંહ હિંમતસિંહ જાડેજા તથા વોર્ડ આઠના સભ્યો બિનહરીફ ચૂંટાયા છે. તાલુકાના વિજપાસર ગ્રામ પંચાયતની ચૂંટણીનું ગ્રામજનોમાં અનેરો આનંદ છે અને ઉત્સાહનો માહોલ છે, ત્યારે ગ્રામ પંચાયત સમરસ કરવા ગ્રામજનો, આગેવાનો તથા ગ્રામજનોએ સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભીખુ પ્રજાપતિ, સામખિયાળી, કચ્છ.
બુલેટિન ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ભીખુ પ્રજાપતિ. વીજ ભચાઉ તાલુકાના વિજપાસર ગામના સમરસ થઈ છે, એમાં આપનું શું શું કહેવું?
હું સૌથી પહેલાં સમરસ ગામજનોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. ગામજનો અઢારે વર્ણે મારા ઉપર આ મોટી સેવા કરી છે બદલ ગામજનો પૂરેપૂરું ગામજનો દિલથી આભાર વ્યક્ત કરું છું. વિજપાસર ગામજનોનો.